બોલો. જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે ને, હું અહીંયા હું લેવા બેઠો, આ બુક અહીંયા હું છે ને આ બોલ પેન બધું. તો હું અહીંયા બેઠો છું પ્રેન્ક કરવા. લગભગ 10-12 વિડીયો બનાવ્યા. કેટલા બધા Prank વિડીયો ફેલ થઈ ગયા છે. કેટલાને ફોન કર્યા, બધા ઓળખી જાય અવાજથી, ખબર નહીં. આખો પાના, આ પાનું આખું ભરી દીધું નંબરથી કે આને ફોન કરવા, આને ફોન કરવા. બધાને ખબર પડી ગઈ કેટલા વિડીયો ભેગા થઈ ગયા છે. તો અત્યારે આપણે કરવાનો છે Prank વિડીયો. કોની સાથે ખબર? ગૌતમભાઈ બેઠા અહીં. ગૌતમભાઈ કેમેરામેન છે અત્યારે. ગૌતમભાઈના ફ્રેન્ડ મયુર ઉનાવા કરીને છે, એને આપણે ફોન કરવાનો છે એના ફોનમાંથી. ને આપણે શું કહેવાનું કે પૈસા બાકી છે તો પૈસા દઈ દે ને રિચાર્જના પૈસા નથી ને એવું બધું કહેવી આપણે. ચાલો એને ફોન કરવી. મયુર ઉનાવા છે ને નામ છે ભાઈ? મયુર ઉનાવા રેડી ને? ઉનાવા મયુર છે. હાલો ભાઈ ફોન કરવી એને.
હા બોલ ને.
એ મયુર, કાનો બોલું ભાઈ.
કાનો?
કાનો આ ગવન ઘર પાસે રૂઈ.
હા બોલ ને ભાઈ. કુલદીપ.
હા હા, કુલદીપ કુલદીપ.
કુલદીપ.
એટલે તું તો હાવ ભૂલી ગયો યાર અમને હાવ.
હા, ના ના યાર, તમે ભૂલી ગયા છો ભાઈ અમને યાર. તમે તો બ્લોગર છો હું યુટ્યુબર.
આમ તો મારી હા એ તો એટલે અત્યારે છે ને પૈસા આથી મારી પાસે. મેં કહ્યું તું દિવાળી પર પવાર આવ્યો હતો ત્યારે મારા પાસે 500 લીધા હતા.
હા.
આથી 500 દે ને મારો ભાઈ, અત્યારે રિચાર્જ ના નથી મારી પાસે.
ક્યાં? હા, ક્યાં 500?
ઓલા 500 તો દિવાળી લઈ ગયો તો એ
મને યાદ નથી હો કાના.
તમે પછી તમને આ બધું ભૂલાઈ જાય. બાકી તમે લઈ જાય ત્યારે તમને બધું યાદ હતું કે આ તારા 500 લઈ જાવ છું, જરૂર હતી થઈ.
યાદ નથી યાર, ખ્યાલ નહીં ભાઈ. બોલ ને નવીનમાં.
નવીનમાં કાંઈ નહીં ભાઈ, તું મને 500 દી દે ભાઈ. સંબંધના ગોબા પડે ભલે પડે, મને 500 જોવે. મારે તો રિચાર્જના પૈસા નથી મારી પાસે.
હા હું કાના આવી હું રમત
એટલે આ રમતની વાત નથી કરતા. લગી મેં તમે ફોન કર્યો,
આમનામ ફેર્યો હોય છે. જા છે ગોવા જા.
આમ નામ ન કર્યો. ગૌવા ભલે ગમે ત્યાં હોય, આમ નામ ફોન ન કર્યો. મારે પૈસા જરૂર છે, મારે 500 રૂપિયા જોવે અત્યારે.
છેલ્લા 500 પણ મને યાદ હોય તો
500 તો બે લઈ ગયો તો ઉછી નહીં.
લગભગ હશે તો ખરે ને, મેં ઉછી લીધા એના કાંઈક કામ. હવે યાદ તો દેવ રે.
કાતે કીધું તે તું મારી પાસે આવ્યો તો આમ થોડુંક આમ એ ત્યાંથી એવી એક્ટિંગ કરીને કોને ખબર તે શું કર્યું. મેં કીધું આ ભાઈ હું કોને દેતો ને પણ તને દીધા મેં.
એટલે કોઈક બીજો હોય છે કાના ભાઈ, તું મને ઓળખતો ભૂલી.
મયુર ઉનાવા, તું બધું ભૂલી જાય એમ ભૂલવી ને ભાઈ. 500 અત્યારે લગી માંગ્યા મેં તાર પાસે.
જતો નથી.
હા તો જરૂર હોય ત્યારે માંગ્યા, રિચાર્જ ના પૈસા નથી અહીંયા કોઈ હોટસ્પોટ એને તો શોખી ના પાડે, ભાઈ ઘર ભેગી ન થાય એમ. દાંત કાઢવાની વાત નથી.
કોકની ભાઈ લઈ લે ને યાર, તને હું જોઈ ગયો ભાઈ.
આ બીજા કોઈ બાકી હોવા જોઈએ ને, બધા બાકી મારી પાસે માંગે છે, એના ફોન આવે મારા 200 લાય, મારા પાસે હોવા જોઈએ ને. તું મને 500 રૂપિયા નાખ ને 350 નાખ, તું ભાઈ બનતો 150 આમ આમ કરી દેવી.
નથી ભાઈ મારી ભાઈ, હું ગૂગલ પે નથી વાપરતો યાર.
તો મારતો રહો ને તો ગૂગલ પે નો વાપરતો તો બીજા પાસે જાય ને મારા ખાતામાં પૈસા નખાય
નથી ભાઈ, આવી હું રમત કરતો, રેવા દે ભાઈ,
નથી. રમતની વાત નથી.
મને ખબર છે તું રમત જ કરતો.
રમત મહિલા તને કોઈ મેં તને કોઈ ફોન કર્યો?
કામ હશે ભાઈ કેને ભાઈ. હા બોલ.
કામ કાંઈ છે, કામ બીજું કાંઈ છે નહીં, મારા પૈસા રોતા, મને પૈસા દે, બીજું કાંઈ નહીં.
પૈસા તો ભાઈ 500 રૂપિયા તો અત્યારે મારી પાસે કાંઈ નથી ખિસ્સામાં, 50 રૂપિયા છે, જોતા હોય તો કે.
પૈસા નહીં, મારે રિચાર્જ કરાવું, રિચાર્જ ના પૈસા મારા પાસે નથી અત્યારે ખિસ્સામાં.
એલા ખાના હું કરું યાર, તારી પાસે રિચાર્જ ના હોય તો મારી પાસે નથી.
તો માથો તો 500 લઈ ગયો તો વિચાર કરવો હતો ને તો 500 દેવા જોઈએ એમ.
અરે ઈ 4 વર્ષની વાત દઈ દીધા હશે, તને યાદ નહીં હોય.
કાંઈ દીધા નથી મને, હાડકા બધું યાદ છે ભાઈ. એમ તો બદામ ક્યારેક ક્યારેક ખાવ છું, કોક દે તો.
તું બદામ ખાશે એ વાત થાય છે, હું કાજુ ખાઉં છું, કાજુ બદામ પણ દઈ દીધા છે.
કાંઈ દીધા નથી તો મને પૈસા દીધે, બીજી કાંઈ વાત કરી નકર હું બીજાને ફોન કરી આગળ ત્યાં સુરતમાં આપણે કોન્ટેક્ટ છે ભાઈ.
કોને <laughs> તું કોને ફોન કરે?
હું ગમે એને ફોન કરું, તું મને પૈસા દેશો કે નથી દેવાના?
મિલન ને? હા
તારે તો સંબંધમાં ગોવા પડતા ભલે પડે, મારે તારા સંબંધ રાખવો નથી મહિલા. અમે
એટલે કાના આવા હું ફતવા કરે 500 રૂપિયામાં હું છું, તું તો પાછો પાછો સંબંધમાંથી આવી ગયા.
500 રૂપિયા રિચાર્જ ના નથી મારા પાસે એટલે, બાકી એમ નો મહિલા તને ખબર ને મારી.
હલો,
હમણાં
વાત તારી હાચી, પણ મને યાદ હોય તો હું કહું ને તને કાના, તું ક્યાં ડાયરેક્ટ પછી તું
હમણાં વરા વરા થવા આવ્યું તે હમણાં આમે કોઈ દી ફોન કર્યો કે તારા પૈસા બાકી છે, ઘણી વખત તો ઉપાડતો નથી. મેં તો આમના આમ ફોન કર્યો હોય ને તો તું ઉપાડતો નથી, મેં જોયેલ છે તારે હારે.
દવાને પૂછી લે, મેં કોઈના ઉછીતા લીધા જ નથી યાર.
તું આગળ બોલ્યો કે ભાઈ દઈ દીધા છે, તો તું રામાયણમાં મહિલા એ દેવા દે.
હા તો લીધા હશે તો દઈ દીધા હશે, તું તો પછી એટલે બધો વરે ટાઈમ વયો ગયો.
તું અહીંથી પૈસા લીધા લઈ તો લગભગ 3 દી પહેલા પૈસા લીધા, 3 દી પછી તું સુરત વહી ગયો તો મને ખબર છે. અને ક્યાં
સુરત તો ભાઈ મારું ઘર હોય તો હું તો અહીંયા લાવું ને યાર.
પણ તારે ઘર હોય પૈસા દઈને જવાય ને, આમ નામ નો જવાય ને.
હમ
અને ક્યારે ક્યારની વાત છે તને ખબર? તને યાદ કરાવી દઉં.
કેમ નહીં?
વાડીમાં ખબર ટુર્નામેન્ટ રમાતી હતી
હા
ત્યારે તું લઈ ગયો તો એ સમયે ગયો ક્યારે? અને તારા કોણ કોણ હતું તને કહું?
વાડીમાં ટુર્નામેન્ટ કોણ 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 કોણ?
તારા કોણ કોણ હતું તને કહું? કાનો ડાભી
હા
અને સુનો અને તું, ત્રણ હતા તમે.
તો એને ફોન કરીને.
તો તારે સંબંધ છે ને મારે, તે તું મારા પાસે માંગવા આવ્યો તો કાના પૈસા દેવું છે, ત્યારે મેં તને દીધા હતા.
એટલે ઈ મારી હારે હતા આલી તકમાં તે માંગ્યા ત્યારે.
એ તારે હારે હતા ને તું આ તમે તઈને આવ્યા હતા ને તું એ બે સાઈડમાં ઉભા હતા ને તું આવ્યો તો કાના પૈસા હોય ને ઉસીના. તો તમે ક્યાંક મન ત્યારે પછી તમે મંચુરિયન ખાવા નક્કી હોતા કરતા હતા, કેમ ઉભો હતો?
એટલે કાને યાદ નથી ભાઈ મને.
તમે કીધું તો હાલો મંચુરિયન ખાવા જાવી જેહર રોડે.
હા હા હા.
હા, યાદ આવ્યું કે નથી યાદ આવ્યું?
નહીં, રેવા દે ભાઈ, મને યાદ નથી આવતું.
યાદ ભલે ન આવતો તો મને 500 ગૂગલ પે કરી દે, તને મારો વોટ્સએપ નંબર મોકલું છે, એમાં ગૂગલ પે કરી દે ભાઈ.
તો ઘણા રમત ગેમમાં મારે જવું છે બહાર.
એ માર થોડું જવાનું છે, તો પૈસા લઈ ગયો દેવા પડે ને તારે વ્યવહારે.
તો એના ભાઈ પૈસા મારી પાસે કાંઈ નથી ભાઈ, રૂપિયો રેડી ભાઈ.
તો લીધા હું લેવા?
લીધા એનો સમય થઈ ગયો, દઈ દીધા હશે. તો હવે જવા દે ભાઈ, 500 રૂપિયામાં શું હવે?
તને યાદ છે? ઉભો એમને મેં દીધા, મેં તને કીધું તો ક્યારે લીધા હતા, હું લેવા લીધા હતા? તું મને કે તે મને દીધા હતા ક્યારે?
500, હવે 500 રૂપિયામાં શું ભાઈ, ભાઈ બંધમાં જાય એવું રેવા દે હવે, ભૂલી જાય.
ભાઈ ભાઈ બન બધું એક સાથે, પૈસા લીધા એ વ્યવહાર દેવા પડે ભાઈ. સંબંધ
ગવા ભાઈ લઈ લે, હું ગવાને દઈ દે ભાઈ, બીજું તો હું હવે.
હા અત્યારે જોતા રિચાર્જ ના નથી મારા પાસે અત્યારે.
એ ઓલા ગવા ભાઈ લઈ લે, હું એને દઈ દે.
મારે ગવાર વહીવટ નકો, મારે તારા વહીવટ કોણ? તે મારા પાસે પૈસા લે માંગ્યા હતા, મેં તને દીધા હતા.
તો
હવે અત્યારે ગવાર જો 5:45 ક્યાં મને 6 વાગે ને પૈસા જો ભાઈ, ગમે એ કઈ તું મારે નથી જોવાનું.
એવો હું વહીવટ? તો મારે જવું છે બહાર, રેડી ભાઈ.
તો બહાર જાઉં તો પૈસા હું લેવા લીધા હતા? દેવા પડે ને વ્યવહારે. આવા લબા દેવામાં સંબંધ તારે રાખવા નથી ભાઈ મહિલા.
તો 500 રૂપિયામાં તો સંબંધી છે તો કરી નાખ્યો ભાઈ.
વરા આખું વરા વહી ગયું, તે મને કોઈ દી ફોન કર્યો ભાઈ? આમ નામે ફોન કર્યો તે મને? આમ નામે પૈસા આમ નામે ફોન કર્યો કોઈ દી?
હવે કરે ભાઈ, બીજું તો હું.
પૈસા દીધે પણ તમે તારે ફોન કરી દે, તમને કલાક વાત કરી તારે. પૈસા દે પેલા, પૈસા જરૂર છે, રિચાર્જ ના છે તારે. કોઈ હોસ્પોટ નથી કરતું.
તો બીજા ભાઈ, અરે 500 રૂપિયા ભળી જાય નથી યાર, એમાં તું ભલે હું ફોન કરે.
એટલે કોઈ 5 રૂપિયા નથી દેતા, બાકી માવા ખાવ હું હોતા.
બાકી તો ભાઈ હા આવે છે, દિવાળી માંથી હમણાં આવો ને ત્યારે દઈ દો ભાઈ, બીજું તો હું.
ત્યાં લગી મારે તારે વાટે રહેવાનું ને.
તો બીજું તો શું કરું યાર હું?
તો આમ જો મિલા, તારે પૈસા જોતા હોય ને આ દીધા
અરે ભાઈ મારી પાસે તાત્કાલિક તો ભાઈ તું એમ કરીને એમ ઉભો રહી જા ભાઈ, મારે ક્યાંથી બંદોબસ્ત કરવા યાર 500 રૂપિયા.
એમ નહીં, તું મારી વાત સાંભળ.
વાત સાચી. હા
તું જ્યાં લઈ ગયો રેડી ત્યારે અમને સંબંધ નહીં રહેવા.
હમ.
મહિલો છે પાછો દે એક નહીં દે ત્યારે વિચારા વગર દઈ દીધા ભાઈ, મહિલો છે ભાઈ પણ દઈ દે પાછા.
તો પાછા હું દઈ જ દેવાનો છું ભાઈ, પણ મને યાદ આવે તો ને તમે આવું ખોટી રીતના નથી લઈ જતો ને ભાઈ મારી પાસે.
તો ખોટી રીતના મહિલા, ખોટી રીતના હોય તને એટલું બધું તને ન કહું.
તમારે મને લાગે છે ભાઈ 500 રૂપિયા લઈને ગોળીઓ વાળ દેવો.
હલો.
એમ નહીં મહિલા, આ રમતની વાત નથી, હકીકતે કહું છું.
હા.
જો તારે પૈસા તારે લેવા હોય ને તો દેવાને દેવા રખાય તો લેવા, બાકી નકર ન લેવા, બરોબર? હું તને એમ કહું.
એ હારું લે, ખાના દઈ દે હો ભાઈ. બીજું તો હું અત્યારે હવે ફોન નહીં.
હા, પૈસા 5:45 પૈસા મોકલે ભાઈ મને પેલા તું અત્યારે.
હારું લે. હવે તો એ હારું લે, હું વહીવટ કરી લે સવારે.
સવાર વહીવટ નહીં તો મારે વહીવટ કર.
મારે જવું છે. રેડી? હા, હું તને ફોન કરે હાલ નિરાતે હાલ.
નિરાતનું લેવા દે તું, કાંઈ કામ 5:45 6 વાગ્યા પેલા પૈસા નાખી દે કે મજા નહીં આવે મહિલા. જ્યાં સુરતમાં આપણે કોન્ટેક્ટ છે, નથી એવું નથી.
એટલે ભાઈ નથી ભાઈ મારી પાસે પૈસા, મેં કાલ.
કાપી નાખ્યો. હવે મિત્રો કેવું કરવાનું છે ખબર? પાછો ફોન કરવાનો અને પૂરેપૂરી કાર્ડ એ લે. તો મિત્રો પાછો ફોન કરવાનો છે અને આપણે અણી પૂરેપૂરી કાર્ડ લેવાની છે. 500 લીધા હતા, પાછા દઈ દીધા છે, મને ખબર છે. હવે તને ન ખબર હોય, મને ખબર છે. મારા પાસે લઈ ગયો હતો એ, પાછા દઈ દીધા હતા, લગભગ બીજા દિવસે જ દીધા હતા, પણ ખબર નથી હજી લીધાની ખબર છે, દીધાની નથી ખબર. હવે પાછો ફોન કર્યો આપણે. એટલે એ મયુર સગનમાં લઈ જતા છે. મયુર ઉનાવા ફોન કરી.
હલો ભાઈ, તું ભાઈ પછી ફોન કરું યાર.
એટલે આ મહિલા મારા રોતા છે, તને આમ નામ ફોન ન કરતો હો ભાઈ, જરૂર છે અત્યારે.
એટલે ભાઈ મારી પાસે અત્યારે નથી, તું કોઈક બીજા પાસે લઈ લે યાર.
બીજા કોઈ દેવા જોઈએ ને, કોઈ નથી દેતા, 5 રૂપિયા નથી દેતા.
હા તો એ મારે થોડી જવાનું છે.
તાર જોવાનું છે ગમે તો પૈસા મેળ કર્યા ગમે એમ કઈ.
નથી ભાઈ, પૈસા નથી મારી પાસે ભાઈ.
તો મહિલા સંબંધના ગોબા પડશે ને પછી કહેતો નહીં હું થાય.
બીજા ભાઈ. હા તો ભલે પડે ભાઈ, બીજું તો હું યાર મારી પાસે નથી જવા.
તારે આ કરવાનું છે ને?
હા.
હા તો તું જો હવે હું થાય.
એ હારું લે હાલ મેક.
શોખી ના વડ નથી દેવા. હવે આપણે ફોન કરીને કેવી કે કાંઈ છે નહીં, તે દઈ દીધા હતા મને પૈસા, એને પૈસા લીધા હતા મારા પાસે, પાછા દઈ દીધા હતા વ્યવહારે. એટલે પાછો ફોન કરી. હવે લગભગ ઉપાડે તો સારું, વિશ્વાસ નહીં આવે એને હોતો.
હલો.
એ મયુર,
હા હલો.
એ તે એ પૈસા દે,
અરે ભાઈ દાંતો ભાઈ યાર, હવે તને ભાઈ મારી પાસે નથી ભાઈ.
મારી વાત તો સાંભળ હવે.
હા બોલ.
એટલે મને પૈસા દઈ દીધા હતા, તને ખબર નથી, હું તને કહું. જે તું લઈ ગયો ને, પછી ઓલી મેચની ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ હતી ને, લગભગ બીજા ત્રીજા દિવસો તને દઈ દીધા હતા પૈસા મને.
હા. હા. તો પછી ભાઈ તને શેરું નો સમજાવતો તો ખરા યાર, તું કેમ સમજતો?
હવે છે ને
તમે તો મગજનું કર્યું છે હો યાર.
સમજો, મારી વાત સાંભળ.
હા.
વિડીયો હતો, બ્લોગ નતો બનાવ્યો, તને ખબર ને બ્લોગ બનાવવો હોય
હા.
તે વિડીયો આખા નતો બનાવ્યો. મેં કીધું કાક તો કરું ને તા ગવો ઉખેરું તારું કે મહિલા ફોન કરવી આપણે આમનામ ખુશ હમણાં આમનામ. તો મેં કીધું
એટલે આ ગાડી એ કીધું બધું.
એને કીધું હા, તો એનું ફોન
ગવાને કે ભાઈ મારી હાથમાં નો આવતો હતું.
સમજો.
હવે આજે હું માથાકૂટ કરતા હશો યાર, એક તો મારે.
એમાં એવું હતું ખબર, એમાં હું હતું, હું તને કહું, હું આ મેં વ્લોગ નતો બનાવ્યો, મેં કીધું વિડીયો બનાવ ગમે કાંઈક કઈ.
હા
એ પછી ગવાય મને થોડું ઘણું કીધું કે આ મહિલાને પકડી કે મહિલાને કાંઈક પ્રેન્ક કરી નાખ વિડીયો કે એવો. કે મેં કીધું કે તારો કાંઈ સંબંધ છે મહિલા કાંઈ એવો કાંઈ ખાસ? મને એક વાર 500 લઈ ગયો તો પણ દઈ દીધા છે. એ કે ખબર છે, મને ખબર હોય ને એ કામ નામ કે ના તે એ રીતના હાંક્યું મેં, તે તું માની ગયો.
હા, હાચી મને એ નથી યાદ હો હકીકતમાં.
જે દીધા મને ખબર હોય ને તો 500 બીજા ત્રીજા દિવસે દઈ દીધા હતા.
દઈ દીધા હશે, લીધા હોય ને તો દઈ દઉં ભાઈ, યાદ નથી.
હા, દઈ દીધા હતા, મને યાદ છે ને, તે પૈસા દઈ દીધા હતા. એ તો હું વિડીયો બનાવવાનો ફોન કર્યો હતો.
ખીચડી ના નો તમે 500 વાંચીને ઉભા રહી જાઓ. એટલે ભાઈ જેટલા મારા બાકી હોય ને, હલો, એટલા ઓલા બધા ઓલા ભાઈ લઈ લે, ભલે વેચાઈ જાય એનું ઘર.
હા, હા,
હલો.
ગોવા પાસેથી
હા, દવા ભાઈ લઈ લેવાના, જેટલા કોકના બાકી હોય ને એને આંગણે થઈને ઉભો રહી જવાનો.
આમ જો, આ વિડીયો બનાવ્યો છે, મેં કોઈ વાંધો નહીં ને?
હા, વિડીયો ઠીક છે, બનાવ્યો છે તો શું કરીશું?
અમે Prank વિડીયો બનાવ્યો છે.
અરે ભાઈ, હવે ભાઈ બીજા ભાઈ આવી કોઈ ભાઈ નહીં કરતા હોય યાર, તમે માંગણી. આ તો 500 રૂપાડી ને છે, તમે 2-3 હજાર ઓલા હું 5-6 હજાર લઈને ઉભા રહી જાઓ તો રાતો રાત મરી જાય.
આમ જો, કાંઈ એવું કઈ બોલી જોઈએ તો ખોટું રહી જાય તો સોરી હોય, કઈ ખોટું ન લગાડતો.
હા, ના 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 ભાઈ, એવું હું ખોટું એમ તો ગવામાં જ ફોન આવ્યો એટલે મેં કીધું કાંઈક હશે ખરા નવા એમ.
ના ના, સારું હાલ, મને હવે વિડીયો પૂરો કરવો છે અને મેં કોઈ વાંધો નહીં ને?
હા, કઈ વાંધો નહીં, બીજું તો હું સારું લ્યો. હાલો, હવે ભાઈ કોઈથી ફોન ન કરતા પૈસા બાબતે.
એ તો ભાઈ મિત્રો, મેં છે ને લગભગ 15-20 વિડીયો આ Call prank કરી, એકવાર સક્સેસ નથી મહિલા ગયો. બાકી બધા અવાજ અલગ અલગ અવાજમાં એ રીતના વિડીયો બનાવતો. તો આને મેં ડાયરેક્ટ પરબારું મેં હું આ બોલું છું કુલદીપ કાનો, મને કાનો નામ તરીકે બધા ઓળખે છે. મેં કાનો બોલું, તારા 500 બાકી છે, મારા લેવાના, તારા પાસે તારે દેવાના છે. તે એને ખબર છે લીધા, એ થોડી ઘણી ખબર હતી એને. મેં વિડીયો વાત કરી ફોનમાં, તો મને એવું લાગ્યું કે એને ખબર છે પૈસા લીધા, પણ દીધા ને એને ખબર, અને દીધા હતા વ્યવહારે, અને બીજા ત્રીજા દિવસે દીધા, વાયદા પહેલા દીધા હતા. તો કાંઈ વાંધો નહીં. આ આજનો Prank vidiyo તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.